અગર આપણે રિસન્ટ કેસીસની વાત કરીએ અને રિસન્ટ ડેટાની વાત કરીએ તો પ્રેક્ટિકલી કશે ને કશે મહિલાઓ પુરુષો કરતાં વધારે વિક્ટિમાઇઝ થાય છે. વેલ, આ બધા માટે એક વસ્તુ બહુ જ અગત્યનું છે જે આપણે ધ્યાનમાં રાખવું જોઈએ, એન્ડ that is awareness. અત્યારે અ, એવા એવા ક્રાઇમ્સ થતા હોય છે કે જેમાં અગર તમે થોડાક પણ અવેર હો તો તમે બિલકુલથી એવા ક્રાઇમને બાયપાસ કરી શકો છો. વેલ, પ્રેક્ટિકલી રિસન્ટ કેસની અગર આપણે વાત કરીએ કે જે બોપલ અમદાવાદમાં થયો હતો, કે જેમાં એક લેડીને આરટીઓ ચલનના નામે, એના મેમોના નામે એક મેસેજ આવ્યો હતો વોટ્સઅપનો, અને એમણે એ મેસેજ જેવો ડાઉનલોડ કર્યો, એમનો ફોન હેક થઈ ગયો અને એક સારી એવી રકમ એમના બેંક એકાઉન્ટમાંથી ક્રિમિનલ પાસે ચાલી ગઈ. વેલ, આ જે સિનેરિયો છે તેમાં એક વસ્તુ આપણે બહુ જ ધ્યાનપૂર્વક સમજવી જોઈએ કે અત્યારે કોઈ પણ લિંક યા કોઈ બી અનનોન એપ્સ એ આપણે ડાઉનલોડ નહીં કરીએ. વેલ, આ જે મેમો હતો that was in the form of dot A P K file. Dot A P K file તરીકેની જે પણ ફાઇલ હોય એ તમારા ફોનમાં ઇન્સ્ટોલ, તમે જેવું એને ડાઉનલોડ કરશો એ તમારા ફોનમાં બેકડોરના ફોર્મમાં ઇન્સ્ટોલ થશે અને સ્ક્રિપ્ટ જે છે તેની અંદરની રન કરવા માંડશે. આટલું જ નહીં, બટ એ તમારા ફોનને મિરર કરી દેશે, એટલે પછી જ્યારે બી તમારા ફોનમાં ઓટીપી આવતા હોય છે તો એ ઓટીપી ક્રિમિનલને માંગવાની જરૂર નથી, એમની પાસે એ ઓટીપીનો ડાયરેક્ટ એક્સેસ આવી જાય છે. Not only this, but એ પેલા જે ઓટીપી છે તેને ડિલીટ પણ કરી શકે છે. સો અકોર્ડિંગ ટુ બેંક એ ઓટીપી એમણે તમને મોકલી દીધો હોય છે અને એક બાજુથી ક્રિમિનલ જે છે તે તમારા ઓટીપીને ડિલીટ કરી દે છે તેનો એક્સેસ લીયા બાદ. So we should be very much aware કે આવી જે પણ ડોટ એપીકે ફાઇલ્સ હોય યા અનનોન લિંક્સ હોય તેની પર આપણે બિલકુલથી ક્લિક નહીં કરીએ. ઘણી બધી અલગ અલગ ફોર્મમાં આ વસ્તુ તમને મળી શકે છે. કદાચ કશે ને કશે અ, તમને કોઈક શોપિંગ એન્ચાન્ટમેન્ટ તરીકે પણ આવી લિંક્સ અને આવા થર્ડ પાર્ટી પ્લેટફોર્મ્સ આપવામાં આવતા હોય છે. તો આવા બધા લોકોથી ને આવી બધી લિંકોથી તમે બિલકુલથી દૂર રહેજો. અને હું તમને બે વેબસાઇટ આપીશ કે જે તમને બિલકુલથી આમાં યુઝફુલ થશે. One is total virus dot com and one is abuse I B D B dot com. અને અગર તમે ગૂગલ ક્રોમ જે બ્રાઉઝર છે તે યુઝ કરતા હો છો તો તેમાં એક વેબ ઓફ ટ્રસ્ટ કરીને એક એડિશનલ એડ ઓન છે જે તમે બિલકુલથી કરી લેજો, અને જ્યારે બી આવી કોઈ લિંક હોય કે which is kind of a fishy link, તો એ તમને પહેલેથી અલર્ટ આપી દેશે. Not only this, but અગર તમે કોઈક ને કોઈક રીતના આવી રીતના વિક્ટિમાઇઝ થઈ ગયા છો તો don't be panic. સૌથી પહેલાં તો તમે જે એવિડન્સ છે તે તમે સેવ કરી દો. એ એવિડન્સ લીયા બાદ અ, તમે વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને એક સાયબર કમ્પ્લેન જે છે તે આપી શકો છો. અલોંગ વિથ this એક પેરેલલ મીડિયમ છે which is cyber crime dot G O V dot in, તમે ત્યાં પણ તમારી કમ્પ્લેન આપી શકો છો. અને આ બધાની સાથે સંચાર સાથી ડોટ જીઓવી ડોટ ઇન, એના પર પણ તમે તમારી ઓનલાઈન કમ્પ્લેન બિલકુલથી આપી શકો છો. So this are the things જે આપણે ધ્યાન રાખી શકીએ છીએ in order to stay safe. અને આ બધાની સાથે હરેક નવા ક્રાઇમના સંદર્ભમાં આપણે બિલકુલથી અવેર રહીએ અને આપણે બિલકુલથી સતર્ક રહીએ.